Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વઘારેલો મકાઈનો આપણે લોટ બનાવીશું. અહીંયા તમે મકાઈનું ખીચું બી કહી શકો છો, પણ અમે અહીંયા મકાઈનો લોટ વઘારેલો કહેવામાં આવે છે. તો અહીંયા આપણે પીળી મકાઈનો લોટ જે આવે છે એ વઘારીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો મકાઈનો લોટ વઘારવા માટે એક કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ અહીંયા તમારે હલકું ગરમ થાય એટલે તમારે આની અંદર અડધી ચમચી જેવી રાઈ એડ કરવાની છે. રાઈ અહીંયા થોડીક જ એડ કરવાની, વધારે એડ નહીં કરવાની. રાઈ ફૂટે એટલે એક ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. અજમો ફૂટી જાય પછી એની અંદર અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીશું, સાથે ચારથી પાંચ લીમડાના પાન એડ કરીશું અને એક ચમચી જેવા આપણે મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મરચાં તમારે અધકચરા વાટીને એડ કરવાના રહેશે. પછી અડધી ચમચી જેવું અહીંયા આપણે લસણ એડ કરીશું, એને બી અધકચરું વાટીને એડ કરીને તેલની અંદર તમારે મિક્સ કરી દેવાનું છે. અહીંયા લસણ અને મરચાંને મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાનું છે જરૂર પ્રમાણે પાણી. અહીંયા પાણી તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો રહેશે અને અહીંયા જેટલા કપ તમારો લોટ હોય એનો ડબલ તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. મારે અહીંયા મકાઈનો લોટ એક કપ જેટલો છે એટલે હું અહીંયા બેથી સવા બે કપ જેટલું પાણી લઉં છું. પાણી એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, હિંગ એડ કરી દઈશું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને ચપટી ફરીથી હળદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ઘણા લોકો આ લોટ વઘારવાની અંદર ઘણા ઝીણા સમારેલા કાંદા બી એડ કરે છે, જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો. હવે અહીંયા વઘારેલો લોટ અહીંયા થોડોક ગળપણ જેવું, મીઠાશ જેવું લાગે એની માટે આપણે એક મીડિયમ ઇંચનો ગોળ એડ કરી દઈશું અને અડધી ચમચી જેવું અહીંયા આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તમને વધારે જો ગળપણ પસંદ હોય તો ગોળ અહીંયા તમારે ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. હવે આને ઢાંકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે આને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી પાણીની અંદર મસાલાનો બધો જ ફ્લેવર આવી જાય. અહીંયા તમે જે મકાઈનો લોટ લો છો એ કેવો દળાઈને આવે છે એ પ્રમાણે તમારે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે પાણી બી તમારે અહીંયા ઓછું વધતું થતું હોય છે, તો એ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે.
હવે પાંચથી સાત મિનિટ જેવું થઈ જાય પછી તમે ખોલીને જોશો તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને પાણીની અંદર મસાલા બી સરસ એવા ઓબ્ઝર્વ થઈ ગયા છે. હવે એક વખત હલાવી લઈશું અને આની અંદર હવે આપણે ફ્રેશ થોડી કોથમીર એડ કરી દઈશું, એને બી આપણે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા આપણા બધા જ મસાલાને બધું જ સરસ રીતે એડ થઈ જાય પછી જ તમારે આની અંદર લોટ એડ કરવાનો છે. તો અહીંયા મારો એક કપ જેવો મકાઈનો લોટ લીધો છે, એ જે પીળી મકાઈ આવે છે એનો ઝીણો લોટ આવે છે એ લેવાનો છે. અહીંયા કકરો લોટ તમારે ઉપયોગમાં નથી લેવાનો. તો આ રીતે મકાઈનો લોટ લઈ લીધા પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને બધું એકસાથે તમારે એડ નથી કરવાનું, ત્રણ બેચમાં તમારે એડ કરવાનું રહેશે. પહેલાં આપણે થોડું એડ કરીને આ રીતે વેલણથી મિક્સ કરીશું, પછી આપણે બીજો અડધો એડ કરીશું અને એને બી વેલણથી આ રીતે મિક્સ કરીશું. મિક્સ કરતા ટાઈમને તમને એમ લાગશે કે આમાં ગઠ્ઠા પડે છે, પણ જેમ જેમ તમે મિક્સ કરશો અને લોટ એડ કરશો એમ એ સરખું મિક્સ થઈ જશે. પછી આપણે બધો જ લોટ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું છે, જરા બી અંદર ગઠ્ઠા નથી રહ્યા, તમે જોઈ શકો છો. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે વેલણમાંથી બધો જ લોટ કાઢી દેવાનો રહેશે અને આને હવે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો કરી દેવાની અને ફરીથી ઉપર ફ્રેશ કોથમીર એડ કરીશું અને એકથી બે ચમચી જેવું અહીંયા આપણે ઘી એડ કરીશું. તમે જો ઘી ન ખાતા હોય અને તેલ ખાતા હોય તો તેલ એડ કરી શકો છો ઉપરથી. તો મેં અહીંયા ઘી એડ કર્યું છું. ઘી એડ થઈ જાય પછી તમારે આને ઢાંકી દેવાનું અને સ્લો ગેસ ઉપર બીજી ત્રણથી ચાર મિનિટ માટે લોટને સીજવા દેશું, જેથી લોટની અંદર બધો જ મસાલાનો ફ્લેવર આવી જાય. ચારેક મિનિટ પર તમે ખોલીને જોશો તો લોટ આપણો સરસ એવો સીજી ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયો છે અને જે ઘી એડ કરી હતી એના કારણે લોટની અંદર જે સુગંધ આવે છે એ બહુ જ સરસ આવે છે. તો તમે એક વખત આ રીતે હલાવી દેવાનું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમે જોઈ શકો છો કે લોટનું અંદર જે પાણી એડ કર્યું છે એ બરાબર પરફેક્ટ એડ કર્યું છે, બહુ અહીંયા ઢીલો નથી થયો અને બહુ ચીકણો બી નથી થયો. તો આ રીતે ગરમ ગરમ લોટ તમારે પ્લેટમાં લઈ લેવાની. ઉપરથી ફરીથી આપણે ચોખ્ખું ઘી એડ કરીશું. તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરવાનું ઘીમાં. અને જો તમે ઉપર જે મેથિયાનો મસાલો આવે છે એ એડ કરવો હોય તો કરી શકો છો, કાં તો સ્કીપ બી કરી શકો છો. હું અહીંયા થોડો એડ કરીને ખાઉં છું. અને આ રીતે ગરમ ગરમ લોટને ઘીની સાથે, દૂધની સાથે, છાશની સાથે કે પછી દહીંની સાથે બી આ લોટ બહુ જ સરસ લાગે છે. અને આ ગરમ ગરમ લોટ આ રીતે તમે જો ન બનાવતા હોય તો જરૂરથી બનાવજો. આપણા જૂના જમાનામાં પહેલાં બા અને મમ્મીઓ આપણા માટે બનાવતી હતી, પણ તમને જો બનાવવું હોય તો આ રીતે જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા ઘરમાં આ લોટ બને છે કે નહીં મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.